ST ડેપો સામે HDFC બેંકના ATM તોડી ચોરીનો પ્રયાસ કરતા એક ઝડપાયો. અંકલેશ્વર શહેરના ડેપોની સામે આવેલ HDFC બેંકના ATM તોડી ચોરી કરવાના નિષ્ફળ પ્રયાસમાં શહેર પોલીસે એક ઇસમને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના સિટી બસ સ્ટેન્ડ સામે આવેલ HDFC બેંકને રાત્રિના સમયે તસ્કરોએ નિશાનો બનાવ્યો હતો. તસ્કરોએ પથ્થર તેમજ સળિયા વડે ATM તોડવાનો પ્રયાસ કર્યો હતો, જોકે તેઓ સફળ થયા ન હતા. ઘટનાની જાણ થતાં પોલીસ દોડી આવી હતી. તસ્કરોના આ પ્રયાસ નિષ્ફળ રહેતા ચોરીની વધુ એક ઘટના બનતા અટકી હતી. આ બનાવ અંગેની જાણ થતાં HDFC બેંકના અધિકારીઓ દોડી આવ્યા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો પણ આવી પહોંચી તપાસનો દોર શરૂ કર્યો હતો. ડોગ સ્ક્વોડ તેમજ ફિંગરપ્રિન્ટ મેળવી પોલીસે બેંક મેનેજરનો સંપર્ક સાધી CCTV footage મેળવી હાલ તો એક ઇસમ નામે મૌકન્યા સૌતૈયાર તડવી, રહેવાસી અક્કલકુવા, નંદુરબારનાઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વરથી રિપોર્ટર અવી સૈયદ, સંકલ્પ ન્યૂઝ. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.